જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય ઉમેશમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે રવાના ઢોકળા. તો જરૂરથી તમે જોઈ લેજો, બરફીને પણ ભૂલવાડી દઈએ અને જોતા જ એવું જ લાગે કે બરફી હશે, પણ આપણે બનાવવાના છે રવાના ઢોકળા. તો હાલો આપણે રસોઈની સ્ટાર્ટ કરી. હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે રવાના ઢોકળા. રવાના ઢોકળા બનાવવા માટે આપણે રવો કમ્પ્લીટ કરી લીધો છે. જો આપણે 250 કરતાં વધારે રવો લીધો છે, તમારે જેટલા બનાવવા હોય એટલા તમે બનાવી શકો છો. તો હવે આપણે આમાં દહીં એડ કરવાનું છે. દહીંમાં આપણે ઢોકળા બનાવતી વખતે કલાકથી વધારે અગાઉ પલાળી દેવાનો છે, કલાક દોઢ કલાક અગાઉ. એટલે કે હવે આપણે આમાં દહીં એડ કરી દઈએ અને દહીં પણ આપણે મોળું મીડિયમ લેવાનું છે, બહુ ખાટું નથી લેવાનું. તો દહીં એડ કરી અને પલાળી દઈશું અને પછી ઢાંકણ લગાવી અને આને ઢાંકી દઈશું. કલાકથી દોઢ કલાક પલળવા દઈશું. ત્યાર પછી આપણે ઢોકળા બનાવવાના છે. તો હાલો આમાં દહીં એડ કરી દઈએ. જો આપણે રવાના લોટનું બેટર છે એ આપણે સરસ મજાનું દહીંમાં પલાળી દીધું છે. તમે જોઈ શકો છો આ રીતનું આપણે આછું હોવું જોઈએ. હજી પલળશે એટલે સેજ રવો છે એ આપણે દહીં જે એડ કર્યું છે એ હોહી જાહે એટલે સરસ મજાનું થઈ જશે. અત્યારે આપણે આમાં ઈનો કે ખારો અથવા તો મીઠું કંઈ પણ એડ કરવાનું નથી, ખાલી દહીં એડ કરી અને આપણે મિક્સ કરી અને પલળવા દઈશું. હવે આને આપણે ઢાંકણ લગાવી અને આપણે દોઢ કલાક સુધી રહેવા દઈશું. રવાનું બેટર જે આપણે પલળવા મૂક્યું હતું એને આપણે કલાકથી દોઢ કલાક ઉપર આપણે થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં સાજીના ફૂલ જે આવે છે એ સેજ અમથા આપણે આમાં એડ કરવાના છે, બહુ વધારે નહીં. સેજ અમથા એડ કરી દીધા છે. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે, એમાં મીડિયમ રાખવાનું છે, બહુ ખારું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખશું. પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે ઢોકળ્યું છે પણ આપણે તમને બતાવવા માટે આપણે તપેલામાં પણ, કદાચ કોઈને ઢોકળ્યું ન હોય તો તમે તપેલામાં પણ કરી શકો છો. તો જો પાણી ગરમ કરવા મૂક્યું છે ને ઉપર આપણે હવાલો જે તૂટેલો હોય એ મૂકવો હોય તો પણ મૂકી શકો છો, અથવા તો કોઈ પણ ડીશ મૂકી શકો છો, જેથી કરી આપણે જે થાળી મૂકી ઢોકળાની એ ડૂબી ન જાય અને એમાં પાણી ન ભરાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને કાં તો કુંડલી આવે છે સ્પેશિયલ મૂકવા માટે, એ આમાં તમારે એડ કરવાની છે, પહેલાં મૂકી દેવાની અને ત્યાર પછી ઉપરથી આપણે ઢોકળાની થાળી મૂકવાની છે અને ઢાંકી અને પછી આપણે પકવવાના છે એ રીતે. તો હવે આને આપણે મિક્સ કરી લઈશું બેટરને અને સેજ અમથો આપણે ઈનો એડ કરવાનો છે.
હવે આપણે આ તૈયાર થઈ ગયેલું બેટર છે એના આપણે બે ભાગ બનાવવાના છે, એટલે કે દોઢ ભાગ કરવાનો છે. આપણે એક ભાગનું આપણે સફેદ રહેવા દેવાનું છે અને આપણે અડધા ભાગનું છે એમાં આપણે પાલકની ચટણી એડ કરવાની છે. એટલે પાલક અને ધાણાની ચટણી આપણે એકદમ લીલી ચટણી થઈ જવી જોઈએ એ રીતે આપણે એડ કરવાની છે આમાં. તો જો આપણે અડધા ભાગનું કાઢી લીધું છે અને એક ભાગનું આપણે બેટર આમાં રાખ્યું છે અને આ થાળી છે એમાં તેલવાળી આપણે ચમચી ફેરવી દીધી છે, એટલે કે ફરતી બાજુ આ રીતે આપણે તેલ લગાવી દેવાનું છે. તો તેલ લગાવી દીધું છે. હવે આપણે આ બેટરને થાળીમાં એડ કરશું, એટલે કે વધારે એડ નથી કરવાનું, થાળી તમારે જે પ્રમાણે હોય એ પ્રમાણે જ એડ કરવાનું છે. તો જો આમાં મેં 3 ચમચા જેટલું એડ કર્યું છે, બહુ વધારે નથી કરવાનું. કેમ જો આપણે મૂકી દીધું છે તપેલું. હવે આપણે એમાં ઉપરથી ઢાંકણ લગાવી દેવાનું છે. ઢોકળી હોય તો કોઈ પ્રોબ્લેમ જ નથી, ઢોકળિયામાં તો આપણે આસાનીથી મસ્ત થઈ જશે. અને કદાચ ઢોકળિયું કોઈના ઘરે ન હોય તો પણ કોઈ પણ ઝંઝટ કે ટેન્શન ન લેતા કે આપણે તપેલામાં પણ ઢોકળા સરસ મજાના તૈયાર થઈ જાય. તો તમને બતાવીશ કેવા ઢોકળા આપણા તૈયાર થઈ છે. આજે આપણે તપેલામાં બનાવેલા ઢોકળા બતાવવાના છે તમને, કે ઢોકળિયામાં તો બધા જ કરે છે, પણ આપણે આ રીતે કરવાનું છે. જો થાળી ફિટ થતી હોય તપેલામાં એવી થાળી મૂકી દેવાની છે અને ઉપરથી આપણે કંઈ પણ વજન, એટલે કે ખાંડણી દસ્તો આપણે વજનમાં તો હોય છે, બીજું આપણે કંઈ હોય કે ન હોય, તો ખાંડણી દસ્તાને જ આ રીતે આપણે ઊંધું મૂકી દઈશું, એટલે આપણે ક્યાંય પણથી વરાળ નીકળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે વરાળ ન નીકળે તો આપણે ઢોકળા જલ્દી પાકી જાય અને સરસ થઈ જાય. જો આપણે વજન લગાવીને તપેલું મૂકી દીધું છે અને હવે આને આપણે ધીરા ગેસે 5થી 10 મિનિટ સુધી રહેવા દેવાનું છે. અને 5-10 મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે જે આ અડધું બેટર કાઢેલું પડ્યું છે તૈયાર કરેલું, એમાં આપણે પાલક અને ધાણાની ચટણી એડ કરી દઈએ, એટલે આપણે આ બેટર છે એ એકદમ લીલા કલરનું મસ્ત થઈ જાય તૈયાર. તો હાલો ધાણા અને પાલકની ચટણી તૈયાર કરી લઈએ. જો આપણે ધાણા અને પાલક નાખી અને આપણે થઈ ગયું છે બેટર તૈયાર. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર થઈ ગયું છે ને. તો હવે આને 5-10 મિનિટ થઈ જાય ત્યાર પછી ચેક કરી લઈએ કે આપણા ઢોકળા પાકી ગયા છે કે નહીં. જો આપણે સરસ મજાના ઢોકળા થઈ ગયા છે તૈયાર, તો તમે જોઈ શકો છો. હવે આપણે એમાં આ જે ધાણા અને પાલકનું બેટર છે એ આપણે એડ કરવાનું છે. તો હાલો કરી દઈએ અને સરસ મજાનું પાથરી દેવાનું છે ફરતું આવી રીતે. જો આપણે ધાણા મેથીનું એટલે કે ધાણા અને પાલકનું બેટર છે એ પાથરી દીધું છે. ફરીથી ઢાંકણ લગાવી દઈશું. ફરીથી આપણે 5થી 10 મિનિટ સુધી રહેવા દઈશું ધીમો ગેસ રાખીને.
જો આપણે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ઢોકળા થઈ ગયા છે તૈયાર. એટલે કે હવે આપણે જે આ સફેદ બેટર વધ્યું હતું એ આપણે એડ કરી દેવાનું છે. તો એ જ રીતે આપણે તમે વધારે બનાવતા હોય તો બધા ઘાણવા આપણે એ જ રીતે બનાવવાના છે. તો એક જ ઘાણ બનાવ્યો છે એટલે એ જ રીતે આપણે બધા ઘાણવા વાહામોર વાહામોર પકવતું જવાનું અને બેટર રેડતું જવાનું છે. તો આપણે 3 બેટર હતા, 2 સફેદ અને 1 લીલું. હવે આને આપણે પાથરી દઈશું સરસ મજાનું અને પછી આને આપણે 10 મિનિટ રહેવા દઈશું. જો આપણે સફેદ સફેદ બેટર છે એ પણ આપણે આમાં રેડી દીધું છે. હવે ઢાંકણ લગાવી અને આને આપણે 10 મિનિટ રહેવા દઈશું એટલે સરસ મજાનો આપણે ઢોકળા થઈ જાય તૈયાર. જો આપણે ગેસ બંધ કરી દીધો છે અને 5 મિનિટ થઈ ગઈ છે બંધ કર્યા પછી, તો આપણે વરાળ જે બધી છે એ સરસ મજાની નીકળી ગઈ છે અને ચાકુએથી આપણે આ રીતે ચેક કરી લઈએ કે આપણે ઢોકળા તૈયાર થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો ચાકુમાં સેજે નથી છોડતું, એટલે આપણે ઢોકળા થઈ ગયા છે બનીને તૈયાર. તો હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લઈશું અને થોડી વાર ઠરવા દઈશું, ત્યાર પછી આપણે બીજા વાસણમાં લઈ લેવાનું છે. તો આપણે ઢોકળાની પ્લેટ ઠરી જાય ત્યાં સુધીમાં આપણે જે વઘાર કરવા માટે મસાલો તૈયાર કરી લઈએ પ્લેટ. તો હવે આપણે જેવા જોઈએ એવા સરસ મજાના નાના નાના ચાકુ વડેથી આપણે ટુકડા કરી લઈશું મસ્ત મજાના. તો હાલો આપણે ટુકડા કરી લઈશું. જો આપણે ટુકડા કરી લીધા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. જો આપણે ઢોકળા બની અને થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો કે સરસ પોચા બન્યા છે ને જોતાં જ મન થઈ જાય છે ને ખાવાનું. જોવામાં તો એવું જ લાગતું હશે કે બરફી છે, બરફી નથી ઢોકળા જ છે. પણ આ રીતે જો આપણે એટલે સરસ મજાના, એટલે કે આપણે પાલક અને ધાણાનું જે ચટણી એડ કરી હતી એના લીધે આપણે એકદમ લીલા અને સરસ બન્યા છે. તો હવે આને આપણે જો આપણે ઢોકળા થઈ ગયા છે તૈયાર, આપણે થાળીમાંથી બધા લઈ લીધા છે નાના પીસ કરીને. હવે આપણે તેલ મૂકી દીધું છે તળવા માટે. તો આપણે જોઈ લઈએ છીએ તેલ આવી ગયું છે કે નહીં. હાલો, તેલ આવી ગયું છે. હવે એમાં આપણે વધારે રાઈ એડ કરવાની છે અને આપણે આખું જીરું પણ વધારે લેવાનું છે, મીઠા લીમડાના પાન અને આપણે મરચાંની ચીરું કરી છે એ મરચાં અને સફેદ તલ થોડાક. આપણે ખાંડવાળું પાણી તૈયાર કર્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું. થોડી વાર આપણે આ ખાંડવાળું પાણી એડ કર્યું છે એટલે ઉકળવા દઈશું અને ત્યાર પછી આપણે એમાં ઢોકળા એડ કરી દઈશું.
પાણી આપણે સરસ મજાનું ઉકળી ગયું છે. ઢોકળા આપણે એમાં એડ કરી દઈએ અને પછી આને આપણે મિક્સ કરી લઈએ અને લીલી કોથમીર હોય તો તમે ઉપરથી ગાર્નિશિંગ કરી શકો છો. હાલો, આપણે ઢોકળાનો વઘાર થઈ ગયો છે અને આપણે પ્લેટમાં કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના ઢોકળા થઈ ગયા છે ને જોતાં જ મન થઈ જાય છે ને ખાવાનું. તો આપણે આને લસણવાળી ચટણી, સાઈસ, દહીં અને છા સાથે તમે સર્વ કરી શકો છો અને કઢી હોય તો કઢી સાથે પણ સર્વ થાય અને અમે લસણવાળી ચટણી વઘાર કરી અને એમની સાથે સર્વ કરવાનું છે. તો હાલો મિત્રો, બધા ઢોકળા ખાવા અને નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.